વર્તમાને મોંઘવારીના આ સમયમાં દરેક વ્યક્તિ રોજીરોટી મેળવે તે ખૂબ જ જરૂરી થઈ ગયું છે. તેવામાં ભુજ શહેરની જો વાત કરીએ તો શહેરમાં શેરી ફેરિયા સંગઠન કાર્યરત છે અને તે અંતર્ગત શેરી ફેરિયાના હિતમાં કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે આજ રોજ આ શેરી ફેરિયા સંગઠન દ્વારા ભુજ શહેર મધ્યે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તેઓની માંગ હતી કે નગરપાલિકા દ્વારા તેઓને હેરાન કરવામાં આવી રહ્યા છે, તે અંતર્ગત નગરપાલિકા કચેરી દ્વારા શેરી ફેરિયાઓ માટે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવે અને જે ભુજમાં વેન્ડિંગ ઝોન બનાવવામાં આવ્યું છે તે ઝડપથી કાર્યરત કરવામાં આવે. આ ઉપરાંત જે શેરી ફેરિયા અધિનિયમ છે તેના કાયદાનો ચુસ્તપણે અમલ કરવામાં આવે, આવી જુદી જુદી પ્રકારે તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. અને તેઓએ જણાવ્યું હતું કે જો ભુજ નગરપાલિકા દ્વારા અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો આગળ જતા ઉગ્ર વિરોધ કરવામાં આવશે, ધરણા પ્રદર્શન પણ કરવામાં આવશે અને આંદોલન તેમજ ચક્કાજામ સહિતના કાર્યક્રમ પણ કરવામાં આવશે અને તેમાં કોઈ પણ પ્રકારે અનિચ્છનીય બનાવ બનશે તો તેના માટે નગરપાલિકા તંત્ર જ સંપૂર્ણપણે જવાબદાર રહેશે. ત્યારે આ વિશે વધુ વિગત જણાવી રહ્યા છે શેરી ફેરિયા સંગઠનના કાર્યકર, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજે ભુજ નગરપાલિકા દ્વારા છેલ્લા એક માસથી ભુજના શેરી ફેરિયાઓને હેરાન કરવામાં આવે છે. એની અંદર નગરપાલિકાનું કહેવું એમ છે કે જે લોકો ફેરિયા કાર્ડ ધરાવતા નથી એવા લોકોને આપણે ખસેડવામાં આવશે. તો ભુજ નગરપાલિકાએ 2022 બાદ જે સર્વે કર્યો છે એ સર્વેની અંદર જે ફેરિયાઓનો સમાવેશ કર્યો છે એ ફેરિયાઓને એમણે ફેરિયા કાર્ડ આપી દેવા જોઈએ. ફેરિયા કાર્ડ આપવા માટે કોઈ બહારથી આવવાનું નથી. એટલે અમારી માંગણી છે કે નગરપાલિકા ફેરિયાઓ માટે પહેલા વ્યવસ્થા કરે, શેરી ફેરિયા અધિનિયમનો જે પાલન કરવાનું છે એ કાયદાનું એ પાલન કરે અને ભુજની અંદર જે વેન્ડિંગ ઝોન ટાઉન વેન્ડિંગ કમિટીમાં મંજૂર થયેલા છે એ વેન્ડિંગ ઝોનને મંજૂરી આપેલી છે ત્યારે એ વેન્ડિંગ ઝોનમાં ફેરિયાઓનો સમાવેશ કરે. આ રીતની તમામ માંગણીઓને લઈને નગરપાલિકા સામે અમે આંદોલનની શરૂઆત કરી છે અને જો આ આંદોલનનો પરિણામ જે છે એ આવશે કે નગરપાલિકા જો આ પ્રશ્નોનું નિરાકરણ નહીં કરે તો આવનારા દિવસોમાં ફેરિયાઓ પોતાની લારી ઉપર કાળા વાવટા લગાવશે, ચક્કાજામ કરશું, જેલ ભરો આંદોલન કરશું અને જરૂર પડે નગરપાલિકા ભુજ શહેર વિસ્તારમાં તમામ લારી ગલ્લા કેબિન ધારકો જે છે એ અચોક્કસ મુદત માટે બંધ રાખશે. ભુજ નગરપાલિકાએ વિકાસોના કામ જે છે એ નજરે ચડે એવા કોઈ ખાસ કામો નથી. અત્યાર સુધીમાં જે વિકાસના કામો થયા છે એ માત્ર બતાડવા પૂરતા થયા છે. આજે ભુજના રોડ રસ્તાઓની હાલત તમે જોઈ શકો છો. ભુજ શહેરની અંદર ગટર વ્યવસ્થા જે છે એ સંપૂર્ણ ફેલ ગઈ છે. કેટલાય સ્લમ વિસ્તારોમાં આજે એકાદ મહિનાથી પાણી પીવાનું પાણી મળી રહ્યું નથી. ટેન્કર શાસન પાછું આવી ગયું છે અને નગરપાલિકાના નગરસેવકો જે છે એ મારો વોર્ડ મારો વોર્ડ અને એ પ્રકારના જે છે શાસનમાં પડ્યા છે. ત્યારે આપના માધ્યમથી વિનંતી કરું છું કે શહેરની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે, તો એ પ્રજાના પ્રશ્નો જે છે, પ્રાણ પ્રશ્નો, એ પ્રાણ પ્રશ્નોને નિરાકરણ કરવા માટે નગરસેવકો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આગળ આવવું જોઈએ. બિલકુલ, ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રીને અમોએ પણ કેટલાક દબાણો બાબતે સૂચન કર્યું છે. નગરપાલિકાએ ખુદ પોતાના એકાઉન્ટમાં જોઈ લે કે એમણે કેટલા મોટા દબાણોને નોટિસો આપી છે. એ દબાણો હટાવવામાં એમને કોની શરમ નડે છે એ જોવાનું છે. ભુજ નગરપાલિકાના પ્રમુખ માટે એટલું જ કહીશ કે એમણે હાઇલાઇટ થવા માટે થોડા કામો કરવા પડશે.